જય માતાજી મિત્રો, હું છું લોક સાહિત્યકાર ભાનુભાઈ ડાંગર અને મારી આ યુટ્યુબ ચેનલ જાણવા જેવું વ્લોગમાં આપ બધાનું સ્વાગત છે. અને અત્યારે હું એક નવો વિડીયો લઈને આપની સમક્ષ આવી ગયો છું રાજકોટની ભાગોળે લાલપરી ડેમના કાંઠે આવેલ ભીચરી માતાજીના મંદિરે. તો આવો આપણે મંદિરની મુલાકાત લઈએ.
રાજકોટના જૂના માર્કેટયાર્ડની બાજુમાંથી ભીચરી ગામનો રસ્તો જાય છે. અહીંયા લખેલું જ છે કબીર ટેકરી, પ્રદ્યુમન પાર્ક, લાલપરી તળાવ, લાખેશ્વર મહાદેવ. તો આપણે લાલપરી તળાવવાળા રોડ ઉપર જઈએ, ત્યાં થઈને સીધે સીધો ભીચરીનો રસ્તો જાય છે. આ રસ્તો સીધે સીધો ભીચરી ગામમાં જ જાય છે. આપણે અત્યારે ભીચરી માતાજીના મંદિરનો પહાડ ચડી રહ્યા છીએ. એકદમ સરસ નજારો, જાણે કોઈ હીલ સ્ટેશન ઉપર આવ્યા હોય આપણે એવું વાતાવરણ છે. છેક મંદિર સુધી આપણા વાહન પહોંચી જાય છે. ત્યાં પાર્કિંગની પણ વ્યવસ્થા છે. આપણે પહાડ ચડી ગયા છીએ. જે સામે મંદિર દેખાય એ જ ભીચરી માતાજીનું મંદિર છે. આવો આપણે મંદિરમાં જઈએ. આ છે ભીચરી માતાજીનું મંદિર. ગર્ભગૃહમાં જઈને દર્શન કરીએ. જય ભીચરી માતા. ભીચરી માતાનો ચારણકુળમાં જન્મ થયો હતો. સોયાબાટીના દીકરી છે. પીઠળ આઈ, શિહોરી આઈ અને ભીચરીમાં આ 7 બહેનો હતા. આવો આપણે બાપુને મળી અને આ જગ્યા વિશે જાણીએ.
બાપુ, આ ભીચરી માતાજીના મંદિરે આવીને ખૂબ મનમાં એમ થાય છે કે સાક્ષાત અહીંયા માતાજી બેઠા જ છે. તો આપને માતાજીનો કંઈક અનુભવ તો અહીંયા થતો હશે ને, તમે અહીંયા સેવા પૂજા કરતા હોય?
અનુભવ એટલે રોજે રોજ અનુભવ થાય. માણસો આવે ને એમ કહે કે બાપુ વર્ષની તકલીફ હતી, 3 વાર ઓપરેશન કરાવ્યું અને માની કૃપા થઈ ગઈ. ભયંકર કેન્સર હતું, માતાજીએ મટાડી દીધું. પથરી હતી, માતાજીએ મટાડી દીધું. રોજ ચમત્કાર જોવા મળે.
વાહ ભાઈ વાહ, ખૂબ માતાજીની દયા કહેવાય. અને અહીંયા તો હવે આ જગ્યાનો એટલો વિકાસ થઈ ગયો છે. પેલા વર્ષો પહેલા અમે જ્યારે નાના હતા ત્યારે આવતા હતા ને, ત્યારે ખાલી ડુંગર પર માતાજીનું મંદિર હતું, પણ અત્યારે એમ થાય કે નાના અહીંયા માતાજી સાક્ષાત આવી ગયા, સ્વર્ગ જેવું વાતાવરણ થઈ ગયું છે. તો બાપુ, અહીંયા માનતામાં શેની રખાય છે બધે?
કોઈ પણ શરીરની તકલીફ, કોઈ પણ શરીરની તકલીફ હોય, ધંધાની તકલીફ હોય, નોકરીની તકલીફ હોય, કાંઈ પણ તકલીફ હોય, તમે ભીચરી માતાજીના મંદિરે આવો, 1 કિલો મીઠાની માનતા રાખો એટલે તમારી મનોકામના માં પૂરી કરે છે.
અને 1 કિલો માનતા કરી એટલે 2 કિલો ચડાવવું એવું ડબલ કરવાનું.
તમે જેટલું માનતા રાખો એનું ડબલ ચડાવવાનું છે. તમે ભીચરીમાં 1 કિલો મીઠાની માનતા રાખી તો 2 ચડાવશો, 2 કિલોની રાખી તો 4 કિલો ચડાવશો, 4 કિલોની 8 કિલો, આવી રીતે અહીંયા માનતા ચડાવવામાં આવે છે ડબલમાં.
અને સાથોસાથ લપસિયા ખાવાના હોય છે એ કેમ
હા, એ અહીંયા માનતા પૂરી કરવા આવે એમને 7 વાર લપસવું પડે અને માનતા રાખવા આવે એમને પણ 7 વાર લપસવું પડે.
બરાબર.
એમાં બે પ્રકારની માનતા, માનતા ઘરેથી પણ થાય અને મંદિરે આવીને પણ માનતા થાય, બે પ્રકારની માનતા થાય.
અને મેં એવું સાંભળ્યું છે દર રવિવારે તો અહીંયા મોટો મેળો ભરાય છે અને હજારોની સંખ્યામાં માણસો આવે છે અને સાંજે જમણવાર પણ ચાલુ હોય છે.
હા, દર રવિવારે છેલ્લા લોકડાઉન પછી છેલ્લા 3-4 વર્ષ થઈ ગયા, માતાજીની કૃપાથી અહીંયા ભંડારો હાલે છે. બુંદી, ગાંઠિયા, ખીચડી, બટેટાનું શાક, છાશ દર રવિવારે. ટાઈમ છે 5થી રાતના 10 સુધી.
તો આ ભીચરી માતાજીની જે જન્મભૂમિ ક્યાં છે અને ભીચરી માતાજી ખોડિયારમાંનું સ્વરૂપ પણ કહેવાય છે, તો આપ ભીચરી માતાજીના ઇતિહાસ વિશે થોડું જણાવશો?
જો ભીચરીમાં એટલે આ ખોડિયાર માતાજીનું સ્વરૂપ છે, સાતેય બેનું છે, બાજુમાં મેરખિયો હોય છે, મેરખિયા વેલની બાજુમાં છે, એ જ નાનું મંદિર જે કહેવાય એમાં આવડમાં રિસાઈન બેઠા છે. પણ એમને ખરેખર ભીચરીમાં જ કહેવા પડે અને આયા ભીચરીમાં કહેવા પડે. તો ભીચરીમાં કઈ રીતે કહેવાય? તો ખોડિયારથી ન ઓળખાય. તો ખોડિયાર માતાજીની અને ભીચરી માતાજીની લોકવાયકા અલગ અલગ છે. તો ખોડિયાર માતાજી પ્રાગટ્ય છે રોહિસાણા, 850 વર્ષ થયા. તો ભીચરી માતાજીની લોકવાયકા એવી છે કે ભાઈ પાંડવો હારે જોડાયેલી છે. તો એવી લોકવાયકા કે ભાઈ પાંડવો ખુદ અહીંયા દર્શન કરવા આવેલા અને અહીંયા લપસ્યા કરેલા. જ્યારે દ્રૌપદીનો સ્વયંવર થયો, અર્જુને મછરેત કર્યો, માછલીની આંખ વીંધી અને સ્વયંવર થયા ત્યારે અહીંયા દર્શન કરવા આવેલા. આટલી જૂની લોકવાયકા છે. જે બાજુમાં મંદિર છે એમાં આવડમાં રિસાઈન બેઠા છે. કોઈ પણને માનતા રાખવી તો પહેલા અહીંયા જવું પડે અને 7 વાર લપસ્યા ખાઈને પછી આ મેન મંદિર આવવું પડે.
વાહ. અને બાપુ, આ પહાડની ઉપર બીજા ક્યાં ક્યાં મંદિર છે આજુબાજુમાં?
જો પહાડની ઉપર આપણે ભીચરીમાં છે, કાળભૈરવ છે, હનુમાનજી છે, 3 મંદિર છે.
કાળ ભૈરવ અને અહીંયા વિશાળ ચબૂતરો અહીંયા જોયો, ચબૂતરા ઉપર રોજે રોજ પારેવા ચણવા આવતા હોય છે.
હા, રોજે રોજ પારેવડા હજારોની સંખ્યામાં પારેવડા, ચકલી, બધા ઘણા બધા પક્ષી આવે છે ચણવા માટે.
ખૂબ ખૂબ આભાર બાપુ, જય માતાજી. અને બાપુ, બીજું એક પૂછવાનું બાકી રહી ગયું કે અહીંયા રાત્રે રોકાણ કોઈ નથી કરી શકતું, એ લોકવાયકા શેના પરથી?
હા, એ ચોટીલાની જેમ કે ચોટીલામાં પણ આજની તારીખમાં કોઈ રાત્રિ રોકાણ નથી કરી શકતું. એવી જ રીતે અમારે અહીંયા મારા પપ્પાને 30-35 વર્ષ સેવા પૂજાને થયા, પણ હજી હાલમાં અમે ખુદ પૂજારી છીએ છતાં અમે પણ આ રાત્રિ ન રહે કે અમારે 8 વાગે તો ઘરે વહી જવું પડે. કાંઈ ભંડારો હોય, કાંઈ ભજન હોય તો 12-1 વાગ્યા સુધી માતાજી કાંઈ વાંધો ના આવે, એ રોકાય. પણ એમને નિસ્વાર્થ તમને ખબર છે કાંઈ રોકાવાની મનાય છે અને તમે રોકાવ તો લાઈવ પરચો આપે માતાજી.
ખૂબ ખૂબ ધન્યવાદ બાપુ, જય માતા.
આ પોસ્ટરમાં બધી માહિતી લખેલી છે, કઈ રીતે માતાજીની માનતા કરવી. બાજુમાં આવડ માતાનું મંદિર છે, જે ભીચરી માતાથી રિસાઈ અને અલગ બેઠા છે. માનતા રાખનાર અને ઉતારનાર વ્યક્તિએ 7 વાર લપસવાનું, બીજા કોઈએ નહીં, એવું લખેલું છે. આ આવડ માતા બેઠા છે. આવડ માતાની પાસે જઈને માનતા બોલવાની હોય છે કે માતાજી, મારું આ કામ થઈ જાય તો હું આટલી કોઠલી મીઠાની ચડાવીશ. અહીંયા મીઠાની માનતા થાય છે. 1 કિલો મીઠું ચડાવવાનું હોય તો 2 કિલો ચડાવવું પડે છે. હનુમાનજી મહારાજ અને કાળભૈરવ દાદા પણ અહીંયા બેઠા છે.
રાજકોટથી હાવ નજીકમાં એકદમ નયનરમ્ય રમ્ય વાતાવરણમાં જુઓ કેવી હરિયાળી લીલી દેખાઈ રહી છે. અહીંયા લપસિયા ખાવાનો રિવાજ છે. જીતુભાઈ સોલંકી લપસિયા ખાઈ રહ્યા છે. કોઈ પણ મનોકામના માટે 7 લપસિયા ખાવાના હોય છે. ભીચરી માતા એવા હાજરા હજુર છે કે આપણી દરેક મનોકામના આવા કળિયુગમાં પણ પૂરી કરે છે. સામે ચબૂતરો દેખાઈ રહ્યો છે. વજુભાઈ ચાવડા લપસિયા ખાઈ રહ્યા છે. જીતુભાઈ સોલંકી મારી સાથે મંદિરના પગથિયા ઉતરી રહ્યા છે. અહીંયા જનરલ સ્ટોર પણ છે. માતાજીના પ્રસાદ માટે કોઈ પણ વસ્તુ અહીંથી મળી જશે. શ્રીફળ, ગાંઠિયા, ગુંદી, મીઠાની કોથળી પણ અહીંથી મળી જાય છે. ભેટ કાઉન્ટર રોકડા નથી સ્વીકારતા, દાનપેટીમાં નાખવાનો આગ્રહ રાખે છે. અહીંયા વિશાળ સમિયાણો પાથરીને રાખ્યો છે ભાવિકોને બેસવા માટે. સામે બાકડા છે, હિંચકા લપસિયા પણ છે અહીંયા. કેવો અદ્ભુત નજારો. દર રવિવારે સાંજે અહીંયા મહાપ્રસાદનું આયોજન કરવામાં આવે છે. હજારોની સંખ્યામાં ભાવિકો પ્રસાદ લે છે. અહીંયા લખેલું જ છે જાહેર આમંત્રણ જમવા માટેનું. ભાઈ, તમે અહીંયા માતાજીના દર્શને ક્યારથી આવો છો? આ જનરલ સ્ટોર છે, દુકાન છે અહીંયા.
હું અહીંયા 1.5 વર્ષ પહેલાં આવેલો અને હું આમ કેનેડાથી આવું છું. મારી બેબીને અહીંયા બધું ચામડી ફૂલી જતી હતી, એટલે મેં એક વર્ષ પહેલાં બાધા રાખેલી કે આ મટી જશે તો હું ભીચરી માતાને ત્યાં મીઠું ચડાવવા આવીશ.
હા હા,
અને મેં 10 કિલો માનતાને રાખીને બધા 20 કિલો મેં ચડાવી દીધું. મારી બેબીને ટોટલી બધું મટી ગયું, એટલે હું આજ બાધા પૂરી કરવા આવ્યો છું.
માતાજીના દર્શન કરી લીધા બાદ ચા પાણી ગાંઠિયાનો પ્રસાદ ચાલુ હોય.
અને આ 1.5 વર્ષ પહેલાં હું 2 વાર અહીંયા આવેલો ત્યારે મેં માનતા મને બહુ સારું લાગ્યું એ વખતે. અને આજે મને વર્ષ પહેલાં મારી બેબીને બધું ઠંડીના હિસાબે બહુ નીકળતું, ચામડી ખરાબ બધી થતી હતી એની, એટલે પછી મેં એ વખતે માનતા રાખેલી કે ભાઈ મારી બીબીને બધું મટી જશે તો હું અહીં મીઠું ચડાવી જઈશ. ને 10 કિલોની માનતા રાખીને એ બધું મટી ગયું, કમ્પ્લીટ થઈ ગયું.
કાંઈ ચા પાણીનો પ્રસાદ ચાલુ હોય, ચા પાણી ગાંઠિયાનો, તો બધાએ ચા પાણી ગાંઠિયાનો પ્રસાદ લઈ જ જજો.
અત્યારે કોઈ જાતનું એ નથી. એટલે એના 20 કિલો મીઠું ચડાવી બાધા હું મારી પૂરી કરું છું.
વાહ ભાઈ વાહ, માતાજીની દયા.
દર રવિવારે માતાજીના મંદિરે મહાપ્રસાદ
આ માતાજી જય, ભીચરી માતાની જય હો.
જય માતાજી.
હોય છે.
આ ભાઈ છે ખેડાથી માનતા પૂરી કરવા માટે આવ્યા હતા. લાલપરી તળાવ, જીતુભાઈ સોલંકી. તળાવ આખું છલોછલ ભરેલું છે. લાલપરી તળાવ રજવાડા વખતનું તળાવ છે.
રાજકોટથી હાવ નજીકમાં 3 કિલોમીટરના અંતરે દર રવિવારે અહીંયા કેડિયારું ઉભરાય એની જેમ માનવ મેદની ઉભરાય છે. તો તમને પણ જ્યારે જરૂર પડે, સમય મળે ત્યારે આ જગ્યાએ અચૂક માતાજીના દર્શનનો લાભ લેવા આવજો. ડુંગર ઉપરથી કેવો અદ્ભુત નજારો દેખાઈ રહ્યો છે. બાજુમાં 3 ભીચરી ગામ છે, ભીચરી, જૂનું ભીચરી અને અમરગઢ. ઉતરતી વખતે હીલ સ્ટેશન જેવું વાતાવરણ, ખૂબ જ મજા આવે એવું સ્થળ છે.